રાજકોટમાં ચોંકાવનારો ઘટસ્ફોટ પાણીપુરી ખાવા ગયેલી પત્નીનો હત્યારો પતિ રાજકોટ માં રાયદર રોડ પાસે આવેલી કોપર ગ્રીન સોસાયટી માં ગઈકાલે સાંજે એક ચોંકાવનારી ઘટના સામે આવી છે જેમાં પાણીપુરી ખાવા નીકળેલી પરિણીત મહિલાનો મૃતદેહ તેના ઘરથી માત્ર બસો મીટર દૂર ખુલ્લા પટમાં મળી આવ્યો હતો મૃતદેહ પર ગંભીર જખમો હતી અને માથું છુંદાયેલું હોવાથી પોલીસે હત્યાનો ગુનો નોંધીને તપાસ હાથ ધરી હતી શરૂઆતમાં મૃતકના પતિ હિતેશભાઈ આસોડિયાએ પોલીસને જણાવ્યું હતું કે તેમની પત્નીએ તેમને ફોન કરીને કહ્યું હતું કે તે પાણીપુરી ખાવા જાય છે અને તેમને ત્યાંથી લેતા આવે

પોતે અજાણ હોવાનો ઢોંગ રચ્યો હતો ત્રણ વર્ષ પૂર્વ લગ્ન ગ્રંથિ થી જોડાયેલા આ દંપતીને બે વર્ષનો એક પુત્ર શિવાંશ છે પોલીસે હવે અત્યારનું ચોક્કસ કારણ જાણવા અને ઘટનાના મૂળ સુધી પહોંચવા માટે પતિની સદન પૂછપરછ કરી રહ્યા છે આ ઘટનાએ સમગ્ર વિસ્તારમાં એરી ફેલાવી દીધી છે ગત રવિવારે સવારે બી ડિવિઝન પોલીસ સ્ટેશનના વેલનાથપરા વિસ્તારમાં એક યુવતીની મૃતદેહ મળી આવી હતી પ્રથમ દ્રષ્ટિએ આ યુવતીના માથામાં ઈજાઓના નિશાન હતા એના ઉપરથી પ્રથમ દ્રષ્ટિએ એવું લાગતો હતો કે એની હત્યા થયેલી છે માનનીય સીપી સર બ્રજેશકુમાર કુમાર જાસર અને એડિશનલ સીપી સર મહેન્દ્ર બગડિયા સર દ્વારા ગુનાની ગંભીરતા સમજી ક્રાઇમ બ્રાન્ચની અને લોકલ પોલીસની અલગ અલગ ટીમો બનાવવામાં આવેલ હતી આ તપાસના કામે મનોજ દામોર સાહેબ પીઆઈ શ્રી જાદવ સાહેબ અને પીઆઈ શ્રી ગોંડિયા સાહેબની ટીમોને ટેકનિકલ અને હ્યુમન સોર્સના આધારે હકીકત મળી કે એ જે યુવતી છે યુવતીના પતિ હિતેશભાઈ છે એમના દ્વારા જ એમની હત્યા કરવામાં આવેલ છે બનાવનું કારણ પૂછપરછ દરમિયાન એવું સામે આવેલ છે કે સ્નેહાબેનના લગ્નના તરત જ પછી એમના વચ્ચે બંને વચ્ચે અમુક અમુક વસ્તુઓને નાની નાની બાબતોને લઈને માથાકૂટ ચાલતી હતી અને હિતેશભાઈ એના ઘરકંકાસથી કંટાળી ગયા હતા અને સ્નેહાબેન નાની નાની વાત ઉપર એના ઉપર શંકા કરતા હતા વારંવાર એમને વિડીયો કોલ કરતા હતા અને એને લોકેશન બાબતે પૂછતા હતા અને પોતાના સાસુ સસરા બાબતે ગાડી ગલોચ કરતા હતા આ બધી વસ્તુઓથી કંટાળીને હિતેશભાઈ તે દિવસે એમને બહાર જમવાનું લઈ જઈ એવું કહીને સ્કૂટી ઉપર બેસાડી બનાવવાળી જગ્યા ઉપર લઈ ગયા હતા અને એના માથામાં લોહાનો એક લોખંડનો સળિયો મારીને એમની મૃત્યુ નીપજા આવેલ હતી એના માથા ઉપર ત્રણ ઘાવ હતા એક નાક ઉપર એક કાન ઉપર અને એક માથાના પાછળના ભાગે એના કારણે એની મૃત્યુ નીપજી એમના પતિ દ્વારા હત્યા નો બનાવ આ પેલો કારિત કર્યા પછી જે મરણ થનાર છે એના ઘરનાઓને સંપર્ક કરવામાં આવેલ હતો કે તમારી બહેન ઘરેથી નીકળી ગઈ છે પાણીપુરી ખાવાનું કહીને અને માતી નહીં તો એના પછી આખી રાત એમના સાથે મળીને શોધખોળ પણ કરવામાં આવેલ હતી અને જે એમના પતિ છે એમની સ્કૂટી ઉપર બ્લડના દાઘા મળી આવેલ હતા અને એમના કપડાઓ પર કપડાં પર હ્યુમન બ્લડના દાઘાઓ મળી આવેલ હતા એના કારણે પ્રથમ દૃષ્ટ્યા એના ઉપર શંકા ગઈ અને પછી પૂછપરછ દરમિયાન એમના દ્વારા કબૂલ કરવામાં આવેલ હતું કે એમના દ્વારા જ આ કરવામાં આવેલ છે ત્રણ વર્ષનો લગ્નગાળો છે અને લગ્નગાળાના શરૂઆતથી જ એમના વચ્ચે નાની નાની વાતોને લઈને મંદુક ચાલતું હતું સર આરોપી દ્વારા સમગ્ર પ્લાનિંગ કરવામાં આવ્યું હતું કે મોબાઈલ છે આ બેન ઘરે મૂકીને ગયા હતા પછી કાકી આખી મનગળત સ્ટોરી કરી દીધી હતી તો ક્યાંય આરોપી જે છે એને લાંબા સમયથી પ્લાનિંગ કરેલ હોય એવું હજુ સુધી પ્રાથમિક પૂછપરછમાં સામે નહીં આવ્યો તે જ દિવસે એને ત્રણ ચાર વખત જે મરણજના છે એમના દ્વારા કોલ કરવામાં આવેલા હતા કે તમે મને બહાર લઈ જવાનો

તો ત્યાં એની જે વાઈફ છે મરણદના સ્નેહાબેન એમના દ્વારા એમને વારંવાર કોલ કરવામાં આવતા હતા અને ફોન ઉપર ગાળા ગાળી પણ થઈ અને બેનની ગાળો બોલી એનાથી એને ગુસ્સો વધી ગયો અને કારખાને કારખાનાથી જ એક લોહાનો સળિયો લીધું અને એમને કીધું કે અમુક સ્પોટ ઉપર તમે આવી જાઓ પછી આપણે બહાર જમવા માટે જઈએ અને ત્યાં સ્કૂટી ઉપર બેસાડીને આવા જગ્યા ઉપર લઈ ગયા અને પછી એમના માથા ઉપર વાર કરે મતલબ સમય આ જે મહિલાનો ફોન છે એની સાથે હતો અને પછી આ ફોન છે ઘરે મૂકવામાં આવ્યો તો એવું કંઈ ફોન જે મરણ જનારનો છે એ ડિસ્ચાર્જ હતો એના કારણે મરણ જનાર ફોન ઘરે જ મૂકીને આવ્યા હતા અને પોણા આઠની આજુબાજુ ઘરેથી મરણ જનાર નીકળે છે કેમ કે એમના હસબન્ડે એમને બોલાવ્યા હતા અને સવા આઠથી સાડા વચ્ચે આ બનાવનો સમય છે આ બનાવ સમય જે બે વર્ષનું બાળક હતું એ કઈ જગ્યાએ હતું

હજુ સુધી ડિસ્કવરી પંચનામા ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કરવામાં આવેલ નથી લોકલ પોલીસ સ્ટેશન દ્વારા જે છે એમના દ્વારા કરવામાં આવશે